Banaskantha જિલ્લામાં દારૂની હેરાફેરી કરવા બુટલેગરો અનેક પ્રયાસ અને નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. જોકે પોલીસની ટીમોની કડક કાર્યવાહી બાદ દારૂની હેરાફેરી કરવી બુટલેગરો માટે હવે આસાન નથી. જો કે દારૂની હેરાફેરી અનેક પ્રયાસ બાદ હવે બુટલેગરોએ હેરાફેરી માટે નવો રસ્તો અપનાવવાનો પ્રયાસ કર્યો છે, જેમાં આ વખતે દૂધ ટેન્કરની દારૂની હેરાફેરી કરીશું અને પોલીસ શક નહીં કરે તેવા આશય સાથે દારૂની હેરાફેરી માટે હવે દૂધ ટેન્કરનો સહારો અજમાવવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે પોલીસની બુટલેગરો અને તેમના નવા આઈડિયા પર સતત વોચ રાખતી હોય છે અને બાતમીના આધારે તેમના નવા કિમિયાને પણ વધુ એકવાર નાકામ બનાવ્યો છે, જેમાં બુટલેગરો બનાસ ડેરીના ટેન્કરમાં દારૂ છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ પાલનપુરના કાણોદરના હોસેન ટેકરી પાસે એલસીબીને બાતમીના આધારે ટેન્કરને રોકી તેમાં તપાસ કરી હતી અને તપાસ દરમિયાન ટેન્કરમાં લાખો રૂપિયાના દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેમાં ત્રેપન લાખ અઠ્યાસી હજારની કિંમતનો દારૂનો જથ્થો ઝડપાયો છે. બનાસકાંઠામાં એલસીબી અને પોલીસની આ કાર્યવાહી સ્થાનિક સુરક્ષા માટે મોટી હિંમતની જેમ કામ કરી રહી છે અને દારૂના કાળા બજારમાં કડક નિયંત્રણ લાવવામાં આવી રહ્યું છે. Bureau report, Today Gujarati News.